નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય અંગ્રેજી એકમ નંબર દસ ઇકોલોજી ફોર પીસ આ એકમ દસના આપણે અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ઇકોલોજી ઇ સી ઓ એલ ઓ જી વાય ઇકોલોજી એટલે પર્યાવરણ ત્યારબાદનો સ્પેલિંગ પીસ પી ઈ એ સી ઈ પીસ એટલે શાંતિ ચિત્ર પણ તમે સ્પેલિંગના બાજુમાં જોઈ શકો ત્યારબાદનો સ્પેલિંગ વનનીશ ઓ એન ઈ એન ઇ ડબલ એસ વનનીશ એટલે એકત્વ અથવા એક્ય ત્યારબાદનો સ્પેલિંગ નેચર એન એ ટી યુ આર ઈ નેચર એટલે નિસર્ગ અથવા પ્રકૃતિ ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સપ્રેસ ટી ઓ ઇ એક્સ પી આર ઈ ડબલ એસ ટુ એક્સપ્રેસ એટલે વ્યક્ત કરવું ત્યારબાદનો સ્પેલિંગ એન્શન્ટ એન સી આઈ ઇ એન ટી એન્શન્ટ એટલે પ્રાચીન ત્યારબાદનો સ્પેલિંગ ટેક્સ્ટ ટી ઈ એક્સ ટી ટેક્સ્ટ એટલે પાઠ ત્યારબાદનો સ્પેલિંગ યુનિવર્સલ યુ એન આઈ વી ઈ આર એસ એ એલ યુનિવર્સલ એટલે વિશ્વવ્યાપક ત્યારબાદનો સ્પેલિંગ વેલ્યુ વી એ એલ યુ ઇ વેલ્યુ એટલે મૂલ્ય કિંમત અથવા મહત્ત્વનું ત્યારબાદનો સ્પેલિંગ પ્રેઝર્વેશન પી આર ઈ એસ ઇ આર વી એ ટીઆઈ એન પ્રેઝર્વેશન એટલે સુરક્ષા અથવા જાળવણી ત્યારબાદનો સ્પેલિંગ પીસીઝ એસ પી ઈ સી આઈ એસ સ્પીસીઝ એટલે જાત અથવા પ્રકાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇન્ક્લુડ ટીઓ આઈ એન સી એલ યુ ડીઈ ટુ ઇન્કલુડ એટલે નો સમાવેશ કરવો ત્યારબાદનો સ્પેલિંગ મેનકાઇન્ડ એમ એન કે આઈ મેન કાઇન્ડ એટલે માનવજાત ત્યારબાદનો સ્પેલિંગ યુનિટ યુ એન આઈ ટી યુનિટ એટલે એકમ અથવા સમુદાય ત્યારબાદનો સ્પેલિંગ રાઇટ આર આઈ જી એચ ટી રાઇટ એટલે હક અથવા અધિકાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ થ્રાઈવ ટી ઓ ટી એચ આર આઈ વી ઈ ટુ થ્રાઈવ એટલે સમૃદ્ધ થવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ અચિવ ટી ઓ એ સી એચ આઈ ઇ વી ટુ અચિવ એટલે મેળવવું ત્યારબાદનો સ્પેલિંગ કો લિવિંગ સી ઓ એલ આઈ વીઆઈ એનજી લિવિંગ એટલે સહજીવન ત્યારબાદનો સ્પેલિંગ ટુ બિલીવ ટી ઓ બી ઈ એલ આઈ ઇ વી ટુ બિલીવ એટલે માનવું અથવા શ્રદ્ધા હોવી ત્યારબાદનો સ્પેલિંગ રિલિઝન આર ઇ એલ આઈ જી આઈ ઓ એન રિલિઝન એટલે ધર્મ ત્યારબાદનો સ્પેલિંગ કલ્ચર સી યુ એલ ટી યુ આર ઈ કલ્ચર એટલે સંસ્કૃતિ ત્યારબાદનો સ્પેલિંગ પ્લેનેટ પી એલ એન ઈ ટી પ્લેનેટ એટલે ગ્રહ ત્યારબાદનો સ્પેલિંગ ટુ કવર ટી ઓ સી ઓ વી ઈ આર ટુ કવર એટલે ઢાંકવું અથવા ની પર પાથરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગેઝ ટી જી એ જેડ ઇ ટુ ગેઝ એટલે જોવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ બ્રીથ ટી ઓ બી આર ઈ એ ટી એચ ઇ ટુ બ્રીથ એટલે શ્વાસ લેવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રોગ્રેસ ટીઓ પી આરઓ જી આર ઇ ડબલ એસ ટુ પ્રોગ્રેસ એટલે પ્રગતિ કરવી અથવા વિકાસ કરવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રોસ્પર ટીઓ પી આર ઓ એસ પીઈ આર ટુ પ્રોસ્પર એટલે સમૃદ્ધ થવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ પેરીસ ટીઓ પી ઇ આર આઈ એસ એચ ટુ પેરિસ એટલે નાશ પામવું ત્યારબાદનો સ્પેલિંગ મિઝરબિલ એમ આઈ એસ ઈ આર એ બી એલ વાય મિઝરબિલ એટલે દુઃખી થઈને અથવા કંગાળ થઈને ત્યારબાદનો સ્પેલિંગ વોર ડબલ્યુ એ આર વોર એટલે યુદ્ધ ત્યારબાદનો સ્પેલિંગ પ્રોસ્પેરિટી પી આર ઓ એસ પી ઈ આર આઈ ટી વાય પ્રોસ્પેરિટી એટલે સમૃદ્ધિ ત્યારબાદનો સ્પેલિંગ લિમિટેડ એલ આઈ એમ આઈ ટી ઈડી લિમિટેડ એટલે મર્યાદિત ત્યારબાદનો સ્પેલિંગ કન્ટ્રી સી ઓયુએન ટી આર વાય કન્ટ્રી એટલે દેશ ત્યારબાદનો સ્પેલિંગ કમ્યુનિટી સી ઓ ડબલ એમ યુ એન આઈ ટી વાય કમ્યુનિટી એટલે સમાજ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇમ્બ્રેસ ટી ઓ ઇ એમ બી આર એ સી ઈ ટુ ઇમ્બ્રેસ એટલે સમાવવું અથવા ઘેરી લેવું અથવા સ્વીકારવું ત્યારબાદનો સ્પેલિંગ ક્રિએશન સી આર ઈ એ ટીઆ એન ક્રિએશન એટલે રચના અથવા સૃષ્ટિ ત્યારબાદનો સ્પેલિંગ હેવન એચ ઇ એ વી ઈ એન હેવન એટલે સ્વર્ગ ત્યારબાદનો સ્પેલિંગ સ્પેસ એસ પી એ સી ઈ સ્પેસ એટલે અવકાશ ત્યારબાદનો સ્પેલિંગ ઇન્ટાયર ઇ એન ટી આઈ આર ઇ ઇન્ટાયર એટલે સમગ્ર અથવા આખું ત્યારબાદનો સ્પેલિંગ ટુ વોર્ન ટીઓ ડબલ્યુ એ આર એન ટુ વોર્ન એટલે ચેતવણી આપવી ત્યારબાદનું સ્પેલિંગ ટુ ડિસ્ટર્બ ટી એસ ટી યુ આર બી ટુ ડિસ્ટર્બ એટલે ખલેલ પહોંચાડવી અથવા અશાંતિ ફેલાવવી ત્યારબાદનું સ્પેલિંગ ટુ અબ્યુઝ ટી ઓ એ બી યુ એસ ઇ ટુ અબ્યુઝ એટલે દુરુપયોગ કરવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ પલુટ ટી ઓ પી ઓ ડબલ એલ યુ ટી ઈ ટુ પલુટ એટલે દૂષિત કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસ્ટ્રોય ટી ઓ એસ ટી આર ઓ વાય ટુ ડિસ્ટ્રોય એટલે નાશ કરવું ત્યારબાદનો સ્પેલિંગ સરાઉન્ડિંગ્સ યુ ડબલ આર ઓ યુ એન ડી આઈ એન જી એસ સરાઉન્ડિંગ્સ એટલે વાતાવરણ અથવા પર્યાવરણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ માસ્ટર ટી ઓ એમ એ એસ ટી ઈ આર ટુ માસ્ટર એટલે કાબૂ કરવો ત્યારબાદનો સ્પેલિંગ બેનિફિટ બી ઈ એન ઇ એફ આઈ ટી બેનિફિટ એટલે લાભ અથવા ફાયદો ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રીવેલ ટીઓ પી આર ઇ વીએ આઈ એલ ટુ પ્રીવિયલ એટલે વર્ચસ્વ હોવું અથવા પ્રવર્તવું ત્યારબાદનો સ્પેલિંગ ડિવાઇન ડીઆઈવી આઈ એન ઈ ડીવાઈન એટલે દૈવી અથવા પવિત્ર ત્યારબાદનો સ્પેલિંગ ફોર્સ એફઓસીઈ ફોર્સ એટલે શક્તિ અથવા તાકાત ત્યારબાદનો સ્પેલિંગ અલ્ટિમેટલી યુ એલ ટીઆઈ એમ એ ટી એલ વાય અલ્ટિમેટલી એટલે છેવટે અથવા અંતે ત્યારબાદનો સ્પેલિંગ સિયર એસ ડબલ ઈ આર સીયર એટલે ઋષિ અથવા દ્રષ્ટા ત્યારબાદનો સ્પેલિંગ એનિમેટ એન આઈ એમ એ ટી એનિમેટ એટલે ચેતનવંતુ અથવા જીવતું અથવા સજીવ ત્યારબાદનો સ્પેલિંગ ઇન એનિમિટ આઈ એન એ એન આઈ એમ એ ટી ઇન એનિમિટ એટલે નિર્જીવ ત્યારબાદનો સ્પેલિંગ યુનિવર્સ યુ એન આઈ વી ઈ આર એસ ઇ યુનિવર્સ એટલે વિશ્વ અથવા સૃષ્ટિ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇન લાઈવન ટી ઓ એન એલ આઈ વી ઈ એન ટુ ઇન લાઈવન એટલે પ્રાણ રેડવું અથવા સજીવન કરવું ત્યારબાદનું સ્પેલિંગ સુપ્રીમ પાવર એસયુ પી આર ઈ એમ ઈ પી ઓ ડબલ્યુ ઇ આર સુપ્રીમ પાવર એટલે સર્વોચ્ચ શક્તિ ઈશ્વર ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સેપ્ટ ટીઓ એ ડબલ સી ઈ પી ટી ટુ એક્સેપ્ટ એટલે સ્વીકાર કરવો ત્યારબાદનો સ્પેલિંગ નેસેસરી એન ઇ સી ઈ ડબલ એસ એ આર વાય નેસેસરી એટલે આવશ્યક ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિનાઉન્સ ટી ઓ આર ઇ એન ઓ યુ એન સી ઈ ટુ રિનાઉન્સ એટલે છોડી દેવું અથવા ત્યાગ કરવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્નેચ ટી ઓ એસ એન એ ટી સી એચ ટુ સ્નેચ એટલે છીનવી લેવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિક્વાયર ટી ઓ આર ઇ ક્યુ યુ આઈ આર ઈ ટુ રિક્વાયર એટલે જરૂર પડવી અથવા જરૂરિયાત હોવી ત્યારબાદનો સ્પેલિંગ પ્રેઝન્સ પી આર ઈ એસ ઇ એન સી ઈ પ્રેઝન્સ એટલે હાજરી અથવા ઉપસ્થિતિ ત્યારબાદનો સ્પેલિંગ મેસેજ એમ ઇ ડબલ એસ એ જી મેસેજ એટલે સંદેશ ત્યારબાદનો સ્પેલિંગ એનિમલિસ્ટિક એન આઈ એમ એલ આઈ એસ ટી આઈ સી એનિમલિસ્ટિક એટલે પ્રાણી સહજ ત્યારબાદનો સ્પેલિંગ ગ્રીડ જી આર ડબલ ઈડી ગ્રીટ એટલે લોફ ત્યારબાદનો સ્પેલિંગ વલ્ચર વી યુ એલ ટીયુ આર ઈ વલ્ચર એટલે ગીથ ત્યારબાદનો સ્પેલિંગ સફિશન્ટ એસયુ ડબલ એફઆઈ સી આઈ ઇએન ટી સફિશન્ટ એટલે પૂરતું અથવા પર્યાપ્ત ત્યારબાદનો સ્પેલિંગ ક્રાઉન C R O W N क्राउन એટલે તાજ અથવા સર્વોચ્ચ ત્યારબાદ નો સ્પેલિંગ ટુ પ્રોટેક્ટ T O P R O T E C T ટુ પ્રોટેક્ટ એટલે રક્ષણ કરવું ત્યારબાદ નો સ્પેલિંગ ટુ એક્સપ્લોઇટ T O E X P L O I T ટુ એક્સપ્લોઇટ એટલે ગેરલાભ લેવો અથવા ઉપયોગ કરવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ કન્ઝ્યુમ ટીઓ સી ઓ એન એમ ઈ ટુ કન્ઝ્યુમ એટલે ખાવું ત્યારબાદનો સ્પેલિંગ એસ્પેક્ટ એ એસ પી ઇ સી ટી એસ્પેક્ટ એટલે પાસું ત્યારબાદનો સ્પેલિંગ વાયલન્ટ વીઆઈઓ એલ ઇ એન ટી વાયલન્ટ એટલે હિંસક ત્યારબાદનો સ્પેલિંગ અબોડ એ બી ઓ ડી ઈ અબોડ એટલે રહેઠાણ અથવા ઘર ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રિચ ટી ઓ સી એચ ટુ પ્રિચ એટલે ઉપદેશ આપવો ત્યારબાદનો સ્પેલિંગ નોન વાયલન્ટ એન વીઆઈઓ એલ ઇ એન સી ઈ નોન વાયલન્સ એટલે અહિંસા ત્યારબાદનો સ્પેલિંગ એક્સટેન્ટ ઇએક્સ ટી ઈ એન ટી એક્સટેન્ટ એટલે હદ ત્યારબાદનો સ્પેલિંગ સેલ્ફિશ એસ ઇ એલ એફ આઈ એસ એચ સેલ્ફિશ એટલે સ્વાર્થી ત્યારબાદનો સ્પેલિંગ પર્પસ પી યુ આર પી એસ ઇ પર્પસ એટલે હેતુ અથવા ઇરાદો ત્યારબાદનું સ્પેલિંગ મેટર એમ એ ડબલ ટી ઈ આર મેટર એટલે પદાર્થ અથવા તત્વ ત્યારબાદનો સ્પેલિંગ પ્રોસેસ પી આર ઓ સી ઈ ડબલ એસ પ્રોસેસ એટલે પ્રક્રિયા ત્યારબાદનું સ્પેલિંગ ઇવોલ્યુશન ઇવી ઓ એલયુ ટી આઈઓન ઇવોલ્યુશન એટલે ઉત્ક્રાંતિ ત્યારબાદનો સ્પેલિંગ રિયલિઝમ આર ઇ એલ આઈ એસ એમ રિયલિઝમ એટલે વાસ્તવવાદ અથવા યથાર્થ નિરૂપણ કે ચિત્રણ ત્યારબાદનો સ્પેલિંગ સીન એસ સી ઈ એન ઇ સીન એટલે દ્રશ્ય ત્યારબાદનો સ્પેલિંગ Chariot, c સી એચ એ આર આઈ t Chariot એટલે રથ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ચેસ ટી ઓ સી એચ એ એસ ઇ ટુ ચેસ એટલે પીછો કરવો ત્યારબાદનો સ્પેલિંગ ડિસાઇપલ s c i p l e ડિસાઇપલ એટલે શિષ્ય ત્યારબાદનો સ્પેલિંગ ઇમિડિયેટલી આઈ ડબલ એમ ડી આઈ એ ટી ઈ એલ વાય ઇમિડિયેટલી એટલે તાત્કાલિક તરત જ ત્યારબાદનું સ્પેલિંગ ટુ શૂટ ટી ઓ એસ એચ ડબલ ઓ ટી ટુ શૂટ એટલે ફેંકવું અથવા છોડવું ત્યારબાદનું સ્પેલિંગ એરો એ ડબલ આર ઓ ડબલ્યુ એરો એટલે તીર ત્યારબાદનો સ્પેલિંગ ટેન્ડર ટી ઈ એન ડીઈ આર ટેન્ડર એટલે કોમળ ત્યારબાદનો સ્પેલિંગ હિપ એચ ઇ પી હિપ એટલે ઢગલો ત્યારબાદનો સ્પેલિંગ ટ્રેડિશન ટી આર એ ડીઆઈ ટી આઈ ઓ એન ટ્રેડિશન એટલે પરંપરા ત્યારબાદનો સ્પેલિંગ ગ્લોબલ જી એલ ઓ બી એ એલ ગ્લોબલ એટલે વૈશ્વિક ત્યારબાદનો સ્પેલિંગ વિઝડમ ડબલ્યુ આઈ એસ ડીઓ એમ વિઝડમ એટલે જ્ઞાન ત્યારબાદનો સ્પેલિંગ ફિલોસોફી પી એચ આઈ એલ ઓ એસઓ પી એચ વાય ફિલોસોફી એટલે તત્વજ્ઞાન અથવા ફિલસોફી ત્યારબાદનો સ્પેલિંગ હાર્મની એચ એ આર એમ ઓ એન વાય હાર્મની એટલે સુમેળ અથવા એક વાક્યતા ત્યારબાદનો સ્પેલિંગ ઇકોલોજી ઈ સી ઓ એલ ઓ જી વાય ઇકોલોજી એટલે પર્યાવરણ જો આ વિડિયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વીડિયોને લાઇક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય કરવી ગુજરાત